નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શહેરના એક ભોજનાલયમાં બનેલી ઘટના પર. શહેરથી થોડે દૂર હાઈવેને અડીને આવેલું એક નાનું ગામ, નામ હતું સોમપુર. ગામમાં ખાસ કશું નોંધપાત્ર નહોતું, પણ હાઈવે પરથી પસાર થનારા લોકો વચ્ચે એક ચર્ચા સતત ચાલતી: એક ભોજનાલય છે જ્યાં ભાવ નથી પૂછાતા. લોકો હસતા પણ હતા, અચંબામાં પણ પડતા હતા અને ક્યારેક તો વિશ્વાસ પણ ન કરતા. આજકાલના સમયમાં જ્યાં એક ગ્લાસ પાણી માટે પણ ભાવ લખેલો હોય, ત્યાં કોઈ ભોજનાલય ભાવ વગર ચાલે? આ વાત જ લોકોને ખેંચી લાવતી. બપોરનો સમય હતો. તપતો સૂરજ, ધૂળ ઉડતો માર્ગ અને હાઈવે પરથી ઉતરીને એક થાકેલો મુસાફર ધીમે પગલે ભોજનાલય તરફ આવ્યો. પેટમાં ભૂખનો દબદબો હતો, આંખોમાં થાક અને મનમાં સંકોચ. બોર્ડ પર મોટા અક્ષરોમાં લખ્યું હતું, શ્રી શંભુપ્રસાદ ભોજનાલય. નીચે નાની લાઈનમાં, ભોજન ભાવથી, ભાવ વગર. મુસાફરે અંદર પગ મૂક્યો. માટીના વાસણો, સ્વચ્છ પાથરણા અને રસોડામાંથી આવતી ઘર જેવી સુગંધો. કોઈ ચમક ધમક નહીં, કોઈ મેનુ નહીં, કોઈ ભાવપત્ર નહીં, બસ પ્રેમથી પીરસાતું ભોજન. તેને બેસાડવામાં આવ્યું. એક પછી એક ગરમ રોટલી, ત્રણ પ્રકારનું શાક, દાળ, ભાત અને છેલ્લે થોડું ગોળ. કોઈ પૂછપરછ નહીં, કોઈ ગણતરી નહીં. મુસાફરે ભરપેટ ભોજન કર્યું. પેટ ભરાયું, પણ મન કંઈક વધુ ભરાયું. એક અજાણી શાંતિથી. હાથ ધોઈને તે ધીમે ધીમે ગલ્લા પાસે આવ્યો. ગલ્લા પર બેઠેલા એક વૃદ્ધ પુરુષ, સાદી ભગવી ચાદર, કપાળે ભસ્મની ત્રિપુટ, ગળામાં રુદ્રાક્ષ, ચહેરા પર અદ્ભુત શાંતિ. મુસાફરે સંકોચ સાથે પૂછ્યું, શેઠ, કેટલા પૈસા આપું? વૃદ્ધે નજર ઊંચી કરી હળવી સ્મિત સાથે સામે પડેલી એક લોખંડની પેટી તરફ ઇશારો કર્યો. સામે શું દેખાય છે? પેટી. માત્ર પેટી નહીં દીકરા, એ ધર્મ પેટી છે. મુસાફર ગુસ્સાયો. વૃદ્ધ બોલ્યા, તમે પેટ ભરીને જમ્યા, ખોરાક ગમ્યો હોય, મને સંતોષ હોય તો જે યોગ્ય લાગે એ નાખો, ન લાગે તો કશું નહીં, પણ ભાવ તમારો હોવો જોઈએ. વૃદ્ધ હળવા હસ્યા. ભાવ ભોજનના હોય, પ્રસાદીના નહીં. એ શબ્દોમાં કંઈક એવું હતું કે મુસાફર મૌન થઈ ગયો. અહીં વૃદ્ધ આગળ બોલ્યો કે ભોજન વેચાતું નથી. અહીં શંભુ મહાદેવના નામે પ્રસાદ મળે છે. ખવડાવનાર પણ એ, ખાનારા પણ એ, તો ભાવ ક્યાંથી આવે? વૃદ્ધનું નામ હતું શિવપ્રસાદ શિવદાસ બાપુ. ગામના લોકો તેમને બાપુ જ કહેતા. તેઓ આ ભોજનાલયના માલિક હતા, પણ પોતે ક્યારેય માલિક શબ્દ વાપરતા નહીં. હું તો માત્ર સેવા કરું છું, લોજ તો મહાદેવની છે. દરરોજ સવારમાં શિવદાસ બાપુ સ્નાન કરીને દીવો પ્રગટાવી મહાદેવની પૂજા કરતા.
ત્યારબાદ જ રસોડામાં આગ પ્રગટતી. તેમની પત્ની શાંતિબેન શાંત સ્વભાવની, આંખોમાં ભક્તિ અને હૃદયમાં અખૂટ સહનશક્તિ. બંનેનું જીવન સરળ હતું. ખેતીની સારી જમીન હતી, થોડું ઘણું અનાજ અને સંતોષ. પણ શિવદાસ બાપુના મનમાં એક ખાલીપો હતો. એક સાંજે તેમણે શાંતિબેનને કહ્યું કે શાંતિ, આપણા માટે તો બધું છે, પણ અંદરથી સંતોષ નથી થતો. કેમ? મનમાં થાય છે, આ બધું ફક્ત આપણા માટે જ કેમ? ભૂખ્યા માણસને જોઈને દિલ કંપી જાય છે. એ રાતે શિવદાસ બાપુને એક સ્વપ્ન આવ્યું. સફેદ પ્રકાશ, શાંતિ અને એક ગંભીર અવાજ: શિવદાસ, ફક્ત તારા માટે નહીં, ભૂખ્યા માટે કંઈક કર. બીજા દિવસે તેમણે નિર્ણય લઈ લીધો, હાઈવેની બાજુમાં પોતાની જમીન પર ભોજનાલય ઊભું કરવાનું. ભાવ વગરનું, એટલે કિંમત વગરનું, ભેદભાવ વગરનું. લોકોએ અટકાવ્યા, આજના જમાનામાં નહીં ચાલે, લોકો ફાયદો લેશે, નુકસાન થશે. પણ શિવદાસ બાપુ માત્ર એટલું જ કહેતા કે જો મહાદેવ ચલાવે તો મારી ચિંતા શી? શરૂઆતમાં લોકો સંકોચતા, કોઈ ઓછું નાખતો, કોઈ વધારે, કોઈ કંઈ જ ન નાખતો. પણ કોઈને ક્યારેય શરમ ન કરવામાં આવી નહીં. ધીરે ધીરે ભોજનાલયની ચર્ચા ફેલાઈ. ગરીબ પણ આવતો, અમીર પણ, મજૂર પણ, માલિક પણ. પણ સમય જતાં ચર્ચા વધ્યો, ધર્મપેટીમાંથી આવક ઓછી પડવા લાગી. શિવદાસ બાપુએ એક દિવસ જમીન વેચી નાખી, પછી બીજી. શાંતિબેન કંઈ બોલ્યા નહીં. એક રાતે શાંતિબેન બોલી કે બાપુ, બધું ખલાસ થઈ જશે તો? શિવદાસ બાપુએ દીવો તરફ જોઈને કહ્યું કે એની ચિંતા મહાદેવને પણ અંદરથી થવી જોઈએ. બાપુના હૃદયમાં એક અજાણ્યો ડર ધીમે ધીમે પાંગરતો હતો, આ સેવા ક્યાં સુધી? અને એ જ સંકટની છાયામાં એક દિવસ એક અજાણ્યો માણસ ભોજનાલયમાં પ્રવેશ્યો. સમય આગળ વધતો ગયો, પણ શ્રી શંભુપ્રસાદ ભોજનાલયની આગ ક્યારેય ઠંડી પડી નહીં. રોજ સવારે ભોર પડતા જ રસોડામાં ચૂલો સળગતો. શાંતિબેન લોટ બાંધતી, શાક સમારતી અને મનમાં મહાદેવનું નામ જપતી. શિવદાસ બાપુ ભસ્મ લગાવી, દીવો પ્રગટાવી મંદ સ્મિત સાથે કહેતા કે આજે પણ કોઈ ભૂખ્યો ન રહે, મહાદેવ. શરૂઆતમાં બધું સરળ હતું. ધર્મપેટીમાં ક્યારેક વધારે, ક્યારેક ઓછું, પણ સરવાળો સંતુલિત રહેતો. બાપુને વિશ્વાસ હતો કે ભાવ નહીં, ભાવના ચાલે છે. પરંતુ ધીમે ધીમે પરિસ્થિતિ બદલાવા લાગી. હાઈવે પરથી પસાર થતા લોકોની સંખ્યા વધી. એક દિવસ 100, પછી 200 અને પછી તો રોજ 500 લોકો જમવા લાગ્યા. કોઈ પૂછતું નહીં ભાવ કેટલો, કોઈ ફરિયાદ કરતું નહીં ભોજન ઓછું છે. પણ રસોડાનો ખર્ચ વધતો ગયો. અનાજ, શાક, ઘી, ગેસ બધું મોંઘું થતું ગયું. એક સાંજે બાપુએ ધર્મપેટી ખોલી, અંદર જોયું, આજની આવક ખર્ચ કરતાં ઓછી હતી.
શાંતિબેને શાંતિથી પૂછ્યું, ઓછું પડ્યું? બાપુએ મોઢું નીચે કરી કહ્યું કે હા, પણ ચાલશે, ચાલશે. આ શબ્દ બાપુના જીવનનો આધાર બની ગયો. બીજા દિવસે ફરી ઓછું પડ્યું. ત્રીજા દિવસે પણ. અંતે બાપુએ નિર્ણય લીધો. ગામના એક ઓળખીતા પટેલને બોલાવીને કહ્યું કે મારી 5 વીઘા જમીન વેચવી છે. પટેલ ચોંકી ગયો, બાપુ, તમે? તમને તો કંઈ જરૂર નથી. બાપુ હળવેથી બોલ્યા, કોઈકને છે જમીન વેચાય, પૈસા ભોજનાલયમાં વપરાયા ને વીઆઈપી લોકો જમતા રહ્યા. કોઈને ખબર પણ નહોતી કે આ થાળી પાછળ કેટલી કિંમત ચૂકવાઈ રહી છે. શાંતિબેન ક્યારેય ફરિયાદ ન કરતી. રાત્રે દીવો છે એ બુઝાતી વખતે ફક્ત એટલું જ બોલતી કે મહાદેવ, શક્તિ આપજે. પરંતુ સમય દયાળુ નથી થતો. થોડા મહિના બાદ ફરી સરસા વધ્યો. ફરી જમીન વેચાઈ. પછી ફરી એક દિવસ બાપુ ખેતરમાં ઊભા હતા. આજુબાજુ ખાલી પડેલી જમીન જોઈને તેમની આંખોમાં પાણી આવી ગયું. આ જમીન પિતાએ આપી હતી. આ જમીન પર સંતાનો મોટા થયા હતા. આ જમીન હવે નથી. એ રાતે બાપુ લાંબા સમય સુધી સૂઈ ન શક્યા. મનમાં પ્રશ્ન ઉઠતા, શું હું હઠી બની ગયો છું? શું આ સેવા સાચે મહાદેવને ગમે છે? અંતે શું થશે? સવાર થતાં શાંતિબેને કહ્યું કે હવે માત્ર મકાન બચ્યું છે. શાંતિબેન થોડા ક્ષણ મૌન રહી, પછી બોલી કે મકાન આપણું નથી, આશ્રય છે. અને જો એ પણ ગયું તો ભાડે રહીશું. એ શબ્દમાં કોઈ ડર નહોતો, એમાં સંપૂર્ણ સમર્પણ હતું. પરંતુ બાપુની અંદરનું મનુષ્ય કમજોર પડતું જતું હતું. દરરોજ હસતો ચહેરો અંદરથી તૂટી રહ્યો હતો. ગલ્લા પર બેઠા બેઠા ઘણીવાર તેઓ મહાદેવની મૂર્તિ સામે જોઈને મનમાં બોલતા કે પ્રભુ, કસોટી તો નથી ને? એક દિવસ સાંજે શાંતિબેને કહ્યું કે બાપુ, લોકો તમને ભગવાન સમજે છે. બાપુ તરત બોલ્યા, ના, ભગવાન તો એક જ છે. હું તો ફક્ત ભૂખ્યા માટે સામે ઊભો માણસ છું. પણ એ માણસ હવે એકલતો લાગતો હતો. ધર્મપેટી ખાલી થતી જતી હતી. મકાન વેચાવાની વાત નજીક આવી રહી હતી. અને એ જ દિવસોમાં એક બપોરે ભોજનાલયની બહાર એક કાળી કાર આવીને ઊભી રહ્યો. સૂટ બૂટમાં સજ્જ, ચમકતા ચહેરાવાળો એક માણસ અંદર આવ્યો. આવો માણસ અહીં પહેલા ક્યારેય આવ્યો નહોતો. શિવદાસ બાપુએ માથું ઊંચું કર્યું અને ભાગ્યએ જાણ્યું હતું કે આ મુલાકાત તેમના જીવનની સૌથી મોટી વળાંક બનવાની છે. બપોરનો સમય હતો. શ્રી શંભુપ્રસાદ ભોજનાલયમાં હંમેશાની જેમ લોકોની લાઈનો લાગી હતી. રોટલીની સુગંધ, દાળ ઉકળવાની અવાજ અને શાંતિબેનના હાથની ઝડપ, બધું જ પહેલા જેવું જ ન હતું. બહારથી જોનારને કશું બદલાયું લાગતું હતું, પણ ગલ્લા પાસે બેઠેલા શિવદાસ બાપુ આજે કંઈક જુદા જ લાગતા હતા. તેમની સામે કાગળ પડેલા હતા. મકાન વેચવાના 2 દિવસમાં સહી થવાની હતી. એ મકાન જેમાં શિવપૂજા થઈ હતી, એ દિવાલો જેણે ભૂખ્યા માણસની દુઆ સાંભળી હતી, હવે એ પણ પરાયું થવાનું હતું. શાંતિબેન રસોડામાં હતી, પણ બાપુના મનની સ્થિતિ તેમને સમજાતી હતી.
તેમણે પાણીનો લોટો લઈને બાપુ પાસે આવી કહ્યું કે બાપુ, જે થવાનું હશે એ થશે, તમે તૂટશો નહીં હો. બાપુએ કંઈ જવાબ ન આપ્યો. આંખો મહાદેવના ફોટા પર અટકી ગઈ. મનમાં એક જ પ્રાર્થના કે પ્રભુ, હવે જો તું છે તો સંકેત આપ. એ જ સમયે બહાર કાળી કાર રોકાઈ. દરવાજો ખુલ્યો. એક ઊંચા કદનો સૂટ બૂટમાં સજ્જ માણસ અંદર આવ્યો. ચહેરા પર ઘમંડ નહોતો, પણ ગંભીરતા હતી. આંખોમાં કંઈક દબાયેલો દુઃખ. એ માણસે આસપાસ જોયું. કોઈ વીઆઈપી વ્યવહાર નહીં. પ્લેટ લઈને લાઇનમાં ઊભો રહ્યો. શાંતિબેને તેને પણ બધાની જેમ જ ભોજન પીરસ્યું. એ માણસ શાંતિથી જમતો રહ્યો. દરેક કણ જાણે કોઈ ફરિયાદ સાથે ગળે ઉતરતો હોય એમ. જમ્યા પછી સીધો ગલા પાસે આવ્યો. બાપુ! શિવદાસ બાપુએ નજર ઊંચી કરી કે હા દીકરા, આ ધર્મપેટી થોડી અહીં રાખી દઉં? જેમ ઈચ્છો. એ માણસે પોતાની સાથે લાવેલી એક ભારે પેટી ધર્મપેટી પાસે મૂકી. જમ્યા પછી લઈ લઈશ, એમ કહીને તે બહાર નીકળી ગયો. બાપુને અચંબો થયો, પણ તેઓ રસોડામાં કામમાં વ્યસ્ત થઈ ગયા. ભોજન પૂરું થયા પછી જ્યારે એ બહાર આવ્યા, એ માણસ ક્યાંય દેખાયો નહીં. રસ્તા પર નજર કરી, કોઈ કાર નહોતી, કોઈ અવાજ નહોતો. બાપુની નજર પેલી પેટી પર પડી. મનમાં એક ક્ષણ શંકા આવી, કોઈ ભૂલથી રહી ગઈ છે. શાંતિબેનને બોલાવી કહ્યું કે આ પેટી કોઈ ભૂલી ગયો છે, અંદર કંઈક ઓળખાણ હશે, જવું પડશે. રાત્રે બંને પેટી ઘેરે લઈ ગયા. દીવો પ્રગટાવ્યો, મહાદેવનું નામ લીધું. તાળું ખોલતા જ બંને સ્તબ્ધ થઈ ગયા. અંદર ગોઠવેલી નોટોની થપ્પીઓ હજારો નહીં, લાખો નહીં, એ તો ગણતરીથી બહાર હતી. શાંતિબેનના હાથ કંપી ગયા. બાપુના મોઢેથી શબ્દો નીકળ્યા. નોટની ઉપર એક લિફાફો પડેલો હતો. બાપુએ ધીમે ધીમે ખોલ્યો. લખેલું હતું કે બાપુ, ચમકશો નહીં. આ પેટી મેં જાણીબુજીને છોડી છે. હું તમને ઓળખું છું. તમે મને નહીં. વર્ષો પહેલાં હું અહીં 2 દિવસનો ભૂખ્યો આવ્યો હતો. તમે કોઈ પ્રશ્નો કર્યા વગર મને જમાડ્યો હતો. એ દિવસ હું તૂટેલો માણસ હતો. આજે મહાદેવે મને મુંબઈમાં અબજોપતિ બનાવ્યો છે. પરંતુ સ્વપ્નમાં માત્ર બે શબ્દો સંભળાયા, કર્જ ઉતાર, કર્જ ઉતાર. આ પેટીમાં 10 કરોડ રૂપિયા છે. મકાન ન વેચશો, ભોજનાલય બંધ ન કરશો, મારી ઓળખ શોધશો નહીં. મને ફક્ત એટલો સંતોષ જોઈએ છે કે હું મારા ભગવાનનો હુકમ પૂરો કરી શક્યો. એક ભક્ત. લિફાફો હાથમાં લઈને બાપુ જમીન પર બેસી ગયા. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા અને શાંતિબેન પણ મૌન હતી. એ રાતે બંને એક શબ્દ પણ બોલ્યા નહીં. માત્ર દીવો જ બળતો રહ્યો અને બહાર ક્યાંક દૂર શિવની ડમરૂની ધ્વનિ જાણે સંભળાતી હતી. સવાર પડી, પરંતુ એ સવાર સામાન્ય નહોતી. શિવદાસ બાપુની આંખો આખી રાત બંધ જ રહી નહોતી. દીવો બુઝાયો હતો, પણ મનમાં જે પ્રકાશ ફેલાયો હતો એ હજુ તેજસ્વી હતો.
શાંતિબેન વહેલી સવારે ઉઠી. તેમણે મહાદેવની સામે દીવો પ્રગટાવ્યો. હાથ જોડીને એક જ શબ્દ બોલ્યા કે આભાર બાપુ. ધીમે પગલે બહાર આવ્યા. હાઈવે તરફ નજર ગઈ. એ રસ્તો જે તેમને તોડી રહ્યો હતો, આજે તેમને સંભાળી રહ્યો હતો. ટેબલ પર પડેલા કાગળો મકાન વેચવાના બાપુએ હાથમાં લીધા. થોડા ક્ષણ જોયા અને પછી દીવાની જ્યોતમાં ધીમે ધીમે બળાવી નાખ્યા. શાંતિબેન કશું બોલ્યા નહીં. આંખોમાં પાણી હતું, પણ એ પાણીમાં ભય નહોતો, વિશ્વાસ હતો. એ દિવસે ભોજનાલય ખુલ્લું ત્યારે કશું અલગ નહોતું. ન કોઈ જાહેરાત, ન કોઈ ઢંઢેરો, ન કોઈ દાનની વાત. લોકો આવ્યા, જમ્યા, ઓડકાર ખાધા. ગલ્લા પાસે આવીને પૂછ્યું કે બાપુ, કેટલું આપું? બાપુ હસ્યા, જેટલું મન કહીએ એટલું આપો. પરંતુ હવે બાપુના હસવામાં થાક નહોતો, એમાં શાંતિ હતી. થોડા દિવસોમાં જ બાપુએ ગામના જ એક માણસ પાસેથી નવી જમીન ખરીદી. ખેતી ફરી શરૂ થઈ ગઈ. ભોજનાલયમાં રસોડું વિસ્તૃત થયું. પણ એક વાત ક્યારેય બદલાઈ નહીં, ભાવ નહીં, ભાવના. બાપુએ ક્યારેય 10 કરોડની વાત કોઈને કહી નહીં. લોકોને ફક્ત એટલું જ ખબર હતું કે આ ભોજનાલય ભગવાન ચલાવે છે. સમય જતાં અહીં માત્ર ભોજન નહીં, આશા પણ વહેવા લાગી. બીમાર માટે ખાસ થાળી, મજૂર માટે વહેલી સવારની રોટલી, ભૂખ્યા બાળક માટે મીઠી વાણી. એક દિવસ શાંતિબેને પૂછ્યું કે બાપુ, તમને માણસ ફરી મળવો હોય તો? બાપુ હળવેથી બોલ્યા, જો મહાદેવ ઈચ્છે ને તો મળશે, ન ઈચ્છે તો એ પ્રસાદ. શિવદાસ બાપુ હવે વૃદ્ધ થયા, પણ ગલ્લા પર આજે પણ બેસે છે. એ ધર્મપેટી, એ જ સ્મિત. ક્યારેક કોઈ મુસાફર પૂછે છે, બાપુ, આ બધું કેવી રીતે ચાલે છે? બાપુ સામે મહાદેવના ફોટા તરફ જોઈને કહે છે, કર્જ ઉતારવાથી. આ ભોજનાલય હવે માત્ર જગ્યા નથી, એક વિચાર છે, એક વિશ્વાસ છે કે દુનિયામાં હજી પણ એવું કંઈક છે જે પૈસાથી નહીં, પ્રાર્થનાથી ચાલે છે. અને ક્યાંક દૂર કોઈ અજાણ્યો માણસ દર સોમવારે મહાદેવ સામે દીવો પ્રગટાવીને આ ભોજનાલય માટે પ્રાર્થના કરે છે, કારણ કે કર્જ ચૂકવાયું છે, પણ કૃપા હજુ વહે છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you મિત્રો.